સીતારામ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. તો અમે સવાર સવારમાં મુહૂર્ત જોયા વગર નીકળી ગયા છીએ, કારણ કે મુહૂર્ત જોવાની જરૂર ના પડે. માતાજીના દર્શન કરવા જવામાં કોઈ પણ જાતના સુકન અપશુકન થાય જ નહીં. મા મેલડી જ્યાં હોય ત્યાં અપશુકનનું નામ જ ન આવે. તો ફાઇનલી આપણે નીકળી ગયા હતા મેલડીમાના દર્શન કરવા માટે વગડિયા ગામની અંદર. વગડિયા ગામ થાનથી લગભગ વીસ કિલોમીટરની આજુબાજુ છે અને મૂડીથી આવો તો ત્યાંથી ત્રીસ કિલોમીટર છે. તો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ. પેલા પ્રસાદ લઈ લઈએ.
હે, એક શ્રીફળ લેવાનું મારે લઈ જ લેવાય ને. અહીંયા કઈ શ્રીફળ વધારાની. હે હા, એક મારું લઈ લે. લે આ લઈને બહાર કરી તે આપણે તો હું તો ભૂંડા.
અહીંયા સેવા કરવા આવવાનો નતો.
આપણે એ જ કહેવાનું માતાજીને કે આપણ
જય મેલડી માં.
હા, સારો બ્લોગર લાગે.
તો કળિયુગની માલપામાં મેલડીના પરચા પાર છે. જે લોકોને પણ સંતાન પ્રાપ્તિ કે કોઈ પણ જાતના બીજા મોટા નાના મોટા દુઃખ હોય તેની માનતા રાખવામાં આવે તો માતાજી તેમનું કામ અવશ્યથી કરે છે.
તો આપણે આવી ગયા છીએ આજે એક નવા વીડિયો સાથે, જેમાં આપણે પાટાવાળી મેલડીમાં, પાટાવાળા મેલડીમાં, જે વગડિયા ગામમાં આવેલ છે, રેલવેના પાટાની બાજુમાં જ મંદિર છે.
તો અમે સવારમાં વહેલા હતા, જેના લીધે અમને કોઈ પણ પ્રકારની ભીડ નડી નહીં અને અમે આરામથી દર્શન કરી લીધા. જગ્યાનું મનમોહક વાતાવરણ જોઈ અને મન પ્રસન્ન થઈ ગયું. સવાર સવારમાં દર્શનનો તમને સારો લાભ મળશે. બાકી તો પછી માનતા કરવા માટે ભક્તો આવી જ જશે, એટલે તમને થોડી તકલીફ પણ થઈ શકે કદાચ, કારણ કે ઝાઝા ભક્તો અહીંયા પ્રસાદ કરવા માટે, માનતા કરવા માટે દૂર દૂરથી આવે છે. આ ચૂલો હવનકુંડ અને તાવા કરવા માટેનો ચૂલો છે. તમને પાટાવાળા મેલડી માતાજીની મૂર્તિના દર્શન કરાવું હાવ નજીકથી. આ જૂનું સ્થાનક છે, ખૂબ વિશાળ જગ્યા છે અને આયોજન પણ બહુ સારું છે.
અહીંયા જે લોકોની માનતા હોય, જે લોકોને તાવાની માનતા હોય તે તાવાની માનતા અહીંયા કરવામાં આવે છે. આ વાસણ બધા અહીંયા છે અને આ ચૂલા પણ છે.
જે લોકો શ્રીફળ ખાલી મૂકીને જતા રહે તેનો તો અહીંયા નાનો એવો ઢગલો થઈ ગયો છે, પહાડ થઈ ગયો છે.
અહીંયા શ્રીફળ વધેરવામાં આવે છે.
માં હવન કુંડ છે, ત્યાં ચાંદલા કરવા માટે કંકુ પણ પડ્યું છે. તો લાવો આપણે પણ ચાંદલો કરી લઈએ.
જે લોકોની માનતા હોય તે ચૂંદડી અને આ વાળના પણ માનતા હોય તે ચડાવેલી છે.
આ બાજુ લખેલું છે કે તાવા કરીને પોતાના વાસણ ધોઈને જવાની વિનંતી છે, કે જેથી કરીને આપણી પાછળ કોઈને બીજાને માનતા કરવી હોય, વાસણ ઉપયોગમાં લેવા હોય તો તે વાસણ ઉપયોગમાં લઈ શકે. આવી જ રીતે સ્વયં સેવા આપવાની રહેશે કે જેથી કરીને બીજા લોકોને આપણા લીધે અગવડતા ના પડે. જે લોકોને સંતાન પ્રાપ્તિ થઈ હોય તે લોકોએ અહીંયા ફોટા ચડાવેલા છે, તમે જોઈ શકો છો.
માતાજીની માનતાથી જે કોઈને બાળકો થયા તેના ફોટા પણ અહીંયા રાખવામાં આવે છે.
ખૂબ વિશાળ જગ્યા છે અહીંયા.
જૂની માન્યતા છે જે આ પાટો સીધે સીધો આવે તે એ પાટો સીધો માતાજીના સ્થાનકે થઈ આ બાજુ અને અહીંથી નીકળતો હતો. આ આ પાટો જે માતાજીના આદેશ ન મળતા પાટો અહીંયા બદલી અને આ બાજુથી અલગ પાટો ખેંચવામાં આવ્યો છે. એટલે ટૂંકમાં જગ્યા ફેરવવામાં આવી એ આ પાટો. પહેલાં જૂનો આ પાટો હતો અને એ પણ એન્જિનિયરોને પરચો આપીને આ થયું હતું. માતાજી દ્વારા પરચો આપવામાં આવ્યો હતો, જેથી કરીને પાટાને ફેરવણી કરવામાં આવી હતી.
તો મિત્રો, આવા અવનવા દર્શનને લગતા, ભક્તિને લગતા વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં, જેથી કરીને આગળ પણ આવા દર્શન કરવાની જગ્યાના વિડીયો તમને મળતા રહે. તો ફાઇનલી અમે પણ હવે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો ફરી મળીએ નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી જય જય સીતારામ મિત્રો.